Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત કરું છું. મિત્રો, ધીરે ધીરે શિયાળો જામતો જાય છે અને આવી ઠંડીમાં ટેસ્ટી ટેસ્ટી ચટપટું ખાવાનું બધાને ખૂબ જ મન થાય છે. વળી ઠંડી સામે હૂંફ આપે તેવું ગરમા ગરમ અને જીભને ચટકારો આપે તેવું મળી જાય તો મજા પડી જાય. તો આજે હું તમારા માટે આવી જ એક વાનગીની રેસિપી લઈને આવી છું, જે ટેસ્ટી તો છે જ પણ હેલ્ધી ખૂબ છે. આપણા ગુજરાતના ખાણીપીણીના વારસાની ભૂલી બિસરાતી એક વિસરાતી વાનગી. આપણા આ ધરોહરને બાળકો પણ જાણે અને જીવંત રાખે તે માટે એક વખત આપણે પણ એને બનાવી અને સ્વાદની ઓળખ કરાવવી જોઈએ. તો ચાલો બનાવીએ.
તો અહીંયા એક કપ જેટલો મેં બાજરાનો લોટ લીધો છે અને બે કપ જેટલી અહીંયા મેં છાશ લીધી છે. છાશ છે એ બહુ ખાટી પણ નથી અને સાવ મોળી પણ નથી. મેજરમેન્ટ પ્રમાણે આ બંને વસ્તુ આપણે લેવાની છે. તો આ લોટ છે આપણે જે નોર્મલ લોટ હોય, બાજરાનો લોટ જે આપણે રોટલા માટે દળાવીએ છીએ એ જ લોટ લીધો છે. તો ચાલો ફટાફટ બનાવવાનું શરૂ કરીએ.
તો સૌથી પહેલાં અહીંયા ગેસ ઓન કરી અને મેં પેન મૂકી દીધું છે. હવે આપણે અહીંયા લઈશું એક ચમચી જેટલું ઘી. આ રેસિપી છે એ ઘીથી જ સારી બને છે અને ઘીનો ટેસ્ટ છે એ આમાં ખૂબ જ સરસ લાગે છે. તો રૂટીનમાં મોસ્ટલી રેસિપી છે એ આપણે તેલથી બનાવતા હોઈએ છીએ, પણ આના અંદર ઘી એડ કરીશું તો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. છતાં પણ તમને જો તેલ ફાવે અને ઘી ન ફાવે તો તમે તેલ પણ યુઝ કરી શકો છો. તો અહીંયા સરસ રીતે ઘી છે એ આપણું મેલ્ટ થઈ ગયું છે. હવે એમાં અડધી ચમચી જેટલી હું રાઈ ઉમેરીશ અને અડધી કરતાં થોડું ઓછું એટલું જીરું ઉમેરીશ. મિત્રો, આપણી રેસિપી એકદમ યુનિક છે અને સાવ અલગ. તમે જોશો તો તમને એમ લાગશે કે આવી રીતે પણ બની શકે કોઈ રેસિપી. અને અહીંયા બે નાના લાલ મરચાંના મેં ટુકડા એડ કર્યા છે. અહીંયા ત્રણથી ચાર લસણની કળીઓ છે એને ફોલી અને નાની ઝીણી સમારી લીધી છે, એને પણ એડ કરી દઈએ. ગેસની ફ્લેમ છે અહીંયા એકદમ ધીમી કરી લેશું આપણે. થોડા લીલા મરચાંના ટુકડા છે એને એડ કરી દઈએ. તો એને લીલા મરચાંના ટુકડાને એકદમ ઝીણા સમારી લીધા છે અને આ બધી જ વસ્તુને આપણે સારી રીતે સાંતળી લઈએ. તો શિયાળાની ઠંડીમાં ગરમા ગરમ આ રેસીપી ખાવાની એવી મજા આવે છે મિત્રો કે એક વખત જો તમે બનાવશો તો તમને ખ્યાલ આવશે, એકદમ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. અહીંયા એડ કરીશું આપણે બે ચપટી જેટલી હિંગ. હિંગનો ટેસ્ટ છે આમાં ખૂબ જ સરસ લાગે છે. હવે આ બધી જ વસ્તુને આપણે ધીમા તાપે સારી રીતે સાંતળી લઈએ. એમાં બધી જ વસ્તુ સારી રીતે સતળાઈ જાય ત્યાં સુધીમાં આપણે આ બાજરાનો લોટ છે એમાંથી એક ચમચી બાજરાનો લોટ લઈશું, છાશની અંદર એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લેશું. બાજરાનો લોટ ઝડપથી મિક્સ થઈ જાય છે, ચણાનો લોટ થોડો ચીકણો હોય એટલે વાર લાગે. હવે અહીંયા આપણે ટેસ્ટ પ્રમાણે થોડું મીઠું એડ કરી દઈએ, જેવી રીતે આપણે કઢીમાં એડ કરીએ છીએ એવી રીતે, જેથી કરીને છાશ છે એ ખાટી ન જાય. તો આ બધી જ વસ્તુ જુઓ સારી રીતે સંતળાઈ ગઈ છે. હવે આપણે જે છાશ તૈયાર કરીને રાખી છે એ છાશને એડ કરી દઈએ.
અને હવે છાશની અંદર આપણે મસાલા કરી લઈએ. તો અહીંયા અડધી કરતાં થોડી ઓછી એટલી હળદર નાખી છે, એક ચમચી ધાણા જીરું પાવડર નાખીશું. આ બધી વસ્તુને આપણે મિક્સ કરતા રહીએ, નહીં તો છાશ છે એ ફાટી જશે. અને અહીંયા આપણે એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. તો મિત્રો, આ જે વાનગી છે એ તીખી ખૂબ સરસ લાગે છે, એકદમ સ્પાઇસી હોય તો વધારે સરસ લાગે છે, કેમ કે શિયાળાની કડકડતી ઠંડીમાં જ્યારે આ રેસીપી ખાઈએ ત્યારે એની મજા જ ઓર છે. પણ છતાંય તમને જો તીખું ઓછું ફાવતું હોય તો તમે અહીંયા સ્કીપ કરી શકો છો. જે લીલા મરચાં નાખ્યા છે ને એને તમે સ્કીપ કરી શકો છો, અથવા તો લાલ મરચું પાવડર છે એને ઓછું યુઝ કરવું. હવે આના અંદર આપણે એક ઉફાળ આવવા દઈએ. તો ખૂબ સરસ ઉફાળ છે એ આવી ગયો છે. થોડી કસૂરી મેથી છે એને આપણે એડ કરી દઈએ. તો આના અંદર કસૂરી મેથી છે એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે જે બાજરાનો લોટ છે એને આપણે ધીમે ધીમે કરી અને આમાં નાખતા જઈએ. તો મિત્રો, તમને ખ્યાલ આવી ગયો હશે કે આપણે શું બનાવી રહ્યા છીએ. મિત્રો, આ લોટ છે એને આપણે ધીરે ધીરે આ રીતે ઓગાળતો જવાનો, નહીંતર ગાંઠા થઈ જશે. બધું સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું. તો તમને ખ્યાલ આવી ગયો હશે કે આપણે શું બનાવીએ છીએ. આપણે અહીંયા બાજરાના લોટનું ખીચું બનાવી રહ્યા છીએ. શિયાળાની આવી સરસ મજાની ઠંડીની અંદર બાજરાના લોટનું ખીચું ખાવાની મજા દોર છે. ગરમા ગરમ જો થાળીની અંદર પીરસવામાં આવે તો ઠંડી ઉડી જાય એવું મસ્ત બનીને તૈયાર થાય છે. તો અહીંયા જરૂર લાગે તો તમે થોડી છાશ છે એ ઉમેરી શકો છો, અને જો છાશ ન ઉમેરવી હોય તો થોડું પાણી પણ એડ કરી શકો છો. કેમ કે છાશ જો વધારે ખાટી નાખી હોય આમાં તો પાણી એડ કરવાનું. તો અહીંયા હું થોડું પાણી એડ કરું છું. એક નાની વાટકી જેટલું પાણી છે એ મેં એડ કરી દીધું છે, કેમ કે આ ખીચું છે એને આપણે સારી રીતે બાફવા દેવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો કે થોડું અમથું ઢીલું પડ્યું છે. તો અહીંયા આપણે બે મિનિટ માટે ઢાંકી દઈએ, જેથી કરીને ગરમીથી સારી રીતે બફાઈ જાય. અહીંયા બેથી ત્રણ મિનિટ જેવો સમય થયો છે, તો આપણે ચેક કરી લઈએ. તો અહીંયા આપણું ખીચું સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. હવે આપણે અહીંયા કોથમીર એડ કરી દઈએ. તો આના અંદર કોથમીરનો ટેસ્ટ ખૂબ સરસ લાગે છે. તમને ભાવતી હોય તો તમે વધારે પણ એડ કરી શકો છો. હવે આપણે છાશની અંદર મીઠું નાખ્યું હતું, પણ જ્યારે મસાલો કર્યો ને ત્યારે મીઠું નથી નાખ્યું. તો આ રીતે જ્યારે બફાઈ જાય ત્યારે આપણે ચેક કરવાનું, સહેજ અમથું ચાખીને જો મીઠું ઓછું લાગે તો થોડું મીઠું એડ કરવાનું. તો થોડું મીઠું આમાં એડ કરીશું. મીઠાને સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીંયા આપણું ખીચું બનીને તૈયાર છે. આપણે એક પ્લેટની અંદર એને સર્વ કરી લઈએ. તો મિત્રો, તૈયાર છે એકદમ ગરમા ગરમ એવું બાજરાના લોટનું ખીચું, એકદમ ટેસ્ટી અને આપણા વડવાઓની જૂની રેસિપી, ટેસ્ટમાં લાજવાબ અને એકદમ હેલ્ધી. તો મિત્રો, તમે ક્યારેય જો ખાધું ન હોય ને તો એક વખત ટેસ્ટ તો ચોક્કસ કરવા જેવો છે.
ખૂબ જ સરસ લાગે છે. તો મિત્રો, શિયાળાની કડકડતી ઠંડીમાં આવું સરસ ગરમા ગરમ બાજરાના લોટનું ખીચું અને એના ઉપર આપણે થોડું ઘી નાખી દઈશું, કેમ કે આમાં ઘીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને થોડી કોથમીરથી આપણે એને ગાર્નિશ કરી લઈએ. તો મિત્રો, તૈયાર છે એકદમ હેલ્ધી અને ખૂબ જ પૌષ્ટિક એવું, શિયાળામાં આપણને ગરમી પૂરી પાડે એવું એકદમ મસ્ત બાજરાના લોટનું ખીચું. તો આ આપણી એકદમ જૂની વાનગી છે. આજે અચાનક વાત નીકળી તો મને યાદ આવ્યું કે હા, બાજરાના લોટનું ખીચું તો ટેસ્ટમાં પણ એકદમ સરસ અને લાજવાબ બને છે, તો હું તમારા લોકો સાથે શેર કરું એટલા માટે મેં આજે તમને આ રેસિપી શેર કરી છે. તો મિત્રો, આવી યુનિક અને અલગ રેસિપી છે એ તમારા માટે હું હંમેશા લઈને આવું છું. તો મને આશા છે કે આજની આ રેસિપી તમને લોકોને ખૂબ જ ગમી હશે. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે ચેનલ પર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઇક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આ જે વિસરાતી વાનગી છે ને એની રેસિપી મોકલી આપો. શિયાળાની કડકડતી ઠંડીમાં ચોક્કસ એક વખત તમે આ બાજરાના લોટનું ખીચું બનાવીને ટેસ્ટ માણી જુઓ, એકદમ ટેસ્ટી બને છે. અને આજની રેસિપી તમને કેવી લાગી મિત્રો, મને કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. ફરી મળીએ એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.